સમાચાર સુરતથી, જ્યાં મેઘરાજાનું ફરી એકવાર આગમન થયું છે. આજે વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદની શરૂઆત થઈ હતી. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અઠવાલાઇન્સ વિસ્તારમાં સારો વરસાદ હતો. લો પ્રેશર સિસ્ટમ ફરી એક્ટિવ થતા વરસાદી માહોલ જોવા મળ્યો. આગામી 24 કલાક પણ ભારે વરસાદની આગાહી છે. આજે સુરતમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું હતું.
લો પ્રેશર સિસ્ટમ ફરી સક્રિય થવાના કારણે હવામાન વિભાગ દ્વારા સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેના પગલે આજે વહેલી સવારથી સુરતમાં ફરી જે વરસાદી માહોલ છે તે જામ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન છે તે થયું છે અને આ પ્રમાણેની તસવીર સુરતમાં જોવા મળી રહી છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને છે તે હાલ વરસી રહ્યા છે. ધોધમાર રૂપે હાલ વરસાદ પડી રહ્યો છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારની આ તસવીરો છે કે જ્યાં ભારે બફારા વચ્ચે મેઘરાજાનું આગમન થતાં સમગ્ર વાતાવરણમાં હાલ શીતલહેર છવાઈ ગઈ છે. સુરતના અઠવાલાઇન્સ, પાંડેસરા, ઉધના, અડાજણ, રાંદેર, સરથાણા, વરાછા, પીપલોદ સહિતના જે વિસ્તારોમાં આ પ્રમાણેનો વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે આગામી 24 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને તે આગાહીના પગલે સુરતમાં મેઘરાજાનું ફરી એક વખત આગમન થયું છે. જે પ્રમાણે ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે, જેને જરૂરિયાત મુજબનું જે પાણી પણ છે તે મળી રહેવાના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીની લાગણી ચોક્કસથી છે તે વર્તાઈ રહી છે. પરંતુ હાલ જે પ્રમાણે સુરત શહેરમાં વરસાદ પડી રહ્યો છે એટલે આગામી 24 કલાક સુરત શહેર દક્ષિણ ગુજરાત માટે જે ભારે કહી શકાય છે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદની જ્યારે આગાહી છે ત્યારે આગાહી વચ્ચે સુરતમાં જે માહોલ છે તે વરસાદી જામ્યો છે. આ સાથે જ નવરાત્રિને માંડ હવે 3 દિવસ જેટલો સમય બાકી રહ્યો છે અને આ સમય દરમિયાન છે તે ખેલૈયાઓની મજા પણ નવરાત્રિ દરમિયાન બગડી શકે છે તેવી સંભાવનાઓને અહીં નકારી શકાય તેમ નથી, કારણ કે જે પ્રમાણે 22 તારીખથી નવરાત્રિ નવલા નોતરાની શરૂઆત થઈ રહી છે અને તેને લઈને ખેલૈયાઓમાં પણ અનેરો ઉત્સાહ અને ઉત્સુકતા છે. જોકે આ વચ્ચે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે વરસાદની માહોલ દરમિયાન ખેલૈયાઓની ક્યાંક મજા છે તે બગડી શકે તેમ છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
સુરતમાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે. ઉધના ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો ભરાવ જોવા મળ્યો. ધોધમાર વરસાદને પગલે સર્વિસ રોડ પર પાણી ફરી વળ્યા. રસ્તા પર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પડી હતી. અનેક વાહનો બંધ પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
સુરતમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે કે કેટલીક જગ્યાએ ભારે વરસાદને કારણે પાણી પણ ભરાઈ ગયા હતા. ઉધના ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો ભરાવ થયો હતો. ભારે વરસાદને કારણે સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે થોડો સમય ટ્રાફિક જામની પણ સ્થિતિ. અહીંયાથી પસાર થનારા વાહન ચાલકો થોડા હેરાન થયા હતા. જો કે ફરી એકવાર મેઘરાજાનો બીજો રાઉન્ડ શરૂ થતા લોકો વરસાદને આવકારી રહ્યા છે, પરંતુ નવરાત્રીના જે આયોજકો છે તેમની ચિંતા વધી રહી છે.